હેલો યુટ્યુબ ફેમિલી, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં જ હશે યુટ્યુબર. આકાશને પણ પૂછી લીધું તે શું કરે છે, તો હવે આપણે અમારા મમ્મીને પણ પૂછી લઈ શું કરે. મમ્મી શું કરે? હે, વાસણ ઉટકવા એમ ને? પપ્પા કાઈ જા?
દુકાન.
હે, આપણે કબૂતરા શું કરે છે પણ એને પણ જોઈ લઈએ. કબૂતરા એની મોજમાં બેઠા છે. આપણે કબૂતરા શું કરે છે પણ એને પણ જોઈ લીધું, તો હવે આપણું મકાન પણ જોઈ લઈએ. બધાની કોમેન્ટ બહુ હતી કે તમારું મકાન બતાડો, તો આ અમે અમારું મકાન બતાવીએ. આ અમારી રૂમ છે, જોઈ લો. આ અમારી રૂમ છે. આ મારા દાદાની રૂમ. આમ અહીંયા મારા દાદા સુવે. અહીંયા પણ આકાશ પણ બેસી ગયો. અહીંયા મારા કાકાની રૂમ. અહીંયા મારા કાકાની રૂમ છે. અહીંયા કોઈ રહેતું જ નથી. મારા કાકાની સુરત રહે છે. જોઈ લે, આ મારા કાકાની રૂમ. હવે હું તમને અમારો વાડો બતાવું. આ અમારે પોપિયા છે, ટમેટી સોફી છે. આ અમારો વાડો જોઈ લો. આ કેરીનો આંબો છે. આમાં બકાલું શેક્યું છે, લસણ. આ લીમડો છે, મીઠો લીમડો. અહીંયા અમારે ખેતર બનાવેલું છે, તો આમાં ધાણા ને મેથી ને એવું બધું ચોપ્યું છે. આ અમારી કેળ છે, જોઈ લો. આ ટમેટી, આ લીમડો આયુર્વેદિક, આમે સીતાફળી. અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.